જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજ વળી એક નવા વ્લોગની શરૂઆત. મિત્રો, નવા વ્લોગની અંદર જાય છે કબરાઉ કચ્છ. મારા મિત્રો છે ત્રણે હાલીને જાય છે, હું એમની સાથે ગાડી લઈને જાઉં છું. તો ચાલો તમને આ નવા વ્લોગની અંદર પદયાત્રાની સફર બતાવું. જોકે અત્યારે આશાપુરા માતાજીના મઢ જવાવાળા માણસો પણ, શ્રદ્ધાળુ ભક્તો પણ શરૂ થઈ ગયા છે. તો એમની હારે હારે અમે પણ કબરાઉ કચ્છ મોગલધામ મણિધર મોગલ ત્યાં જાય છે મારા મિત્ર ત્રણ. તો થોડુંક હાલશું, થોડુંક ગાડી હાંકશું. આપણે પણ મિત્રોનો સાથ દેવરાવી, જ્યાં લગી પહોંચાય ત્યાં લગી. માં મોગલ એ ભાઈઓને શક્તિ આપે હાલવાની, એવી મા મોગલ પાસે પ્રાર્થના. અને તો ચાલો મિત્રો, આગળ પણ હું તમને બધું બતાવીશ કે એ લોકો ક્યાં પહોંચ્યા, કેવા કેમ છે રસ્તામાં, બધી આપણે મુલાકાત કરશું. અને તો નવા બ્લોગમાં બન્યા રહેજો. જા મિત્રો આવે છે હાલીને, આપણે જઈશી કબરાઉ. જો અમારા કલેજા ત્રણેય હાલ્યા આવે છે. હું મોજમાં ને કલેજા? મોગલ નહીં મેર ને લીલા લેર હો. હાલો જો વિનયભાઈ, નરેન્દ્રસિંહ અને સતીશભાઈ ગરચર જાય છે કબરાઉ. હાલો આપણે હેલ્પમાં એમની હારે આ ગાડી લઈ. હા, તો હું કહીશો નરેન્દ્રસિંહ માં મોગલ વિશે?
માતાજી કરે હાચું ભાઈ, પહોંચાડે તે હાચા, એની દયા.
મેર કરી દેને મોગલ, હે લીલા લેર કરી દે માં મોગલ, હે મેર કરી દે મોગલ.
ભાઈ.
મોગલની મોજ છે અને લીલા લહેર છે. માં મોગલની દયાથી કબરાઉ લગી વિના વિઘ્ને પહોંચી જવાનું છે. બરોબર ને?
બરાબર.
હા, જય માં મોગલ. જો મિત્રો હાઈલા આવે છે, અંબાલા પહોંચી ગયા છે. અંબાલા ગામ.
જો અમારા મિત્રો હાલીને જઈ રહ્યા છે મિત્રો, જો હા, એ જો અહીંયા મેલડીમાં આમરણ હાઈવે આવી ગયો છે. મેલડીમાં અહીંયા હવે જો આરામ કરવાનો છે. જો મિત્ર, કચ્છવાળા હાઈવે ઉપર ચડી ગયા છે. મસ્ત કચ્છવાળો હાઈવે ડાયરેક્ટ સીધો. જો ઓ ને આપણા મિત્રો આ હાલીને જાય છે. જો જો કલેજે હાલ્યા જાય છે. જો ચારે ચાર. હાલો મિત્રો, તો આગળ હે ને બન્યા રહી. હાલો મિત્રો, હાલીને પહોંચ્યા છે મેલડીમાના મંદિરે અને હવે જો જમવાનો ટાઈમ થઈ ગયો તો જમવા બેઠા છે. જમવાની મોજ. હું સતીશભાઈ?
અરે બરોબર, જલસા બાપુ.
જમવાનું બરોબર ને? હે બાપુ થાયકા નથી ને?
બાપુ થાયકા નહીં?
તો વાંધો નહીં. Ready ready. હાલો બધાય મિત્રો જમવા. હાલો મિત્રો, જો આરામમાં છે આપણે બધાય અને હવે અહીંથી નીકળવાનું છે અને હવે આગળ પાછા હાલશું કચ્છ બાજુ.
હા.
અને સ્પેશિયલ અમારે વિજયભાઈ ચૌહાણ દુધઈથી આવી ગયા છે ચા લઈ. મસ્ત મજાની ઘાટી રગડી ચા પાય એટલે કોટો બધાને ફૂલ ચડી ગયો છે. બાપુએ કોફી પી લીધી છે, બહુ મજા આવી છે. આરામ પૂરતો થઈ ગયો છે. હવે ડાયરેક્ટ કોલ થાય આપણે પીપળીએ ચાર રસ્તા.
અને અમારે સુનિલ પટેલ આવી ગયા હો હારે.
હા, અમારે સુનિલ પટેલ જો હોઈ ગયા છે.
પણ આવી ગયા હે.
હા, આવી ગયા છે. તો હાલો પાછા આપણે આગળ મળી. જય માતાજી મિત્રો. ચાલો જો આપણે માળિયાવાર હાઈવે ઉપર છે. આપણે ભાઈઓ હાલીને આવે છે, હું ને સતીશભાઈ. જો જય માતાજી સતીશભાઈ.
જય માતાજી ભાઈ.
જો અમે બે આગળ ઊભા છે, વેઇટ કરી છે, ફોટાની સેલ્ફી લઈને મોજ કરી છે.
નરેન્દ્રસિંહ થોડાક થાકી એવું લાગે, પણ આજ તો માળિયા પહોંચાડવા જ છે હો.
હા. હા, આજ માળિયા પહોંચી કે ચાર રસ્તા જોઈ વેઇટ કરી. જો આમ છેટા છેટા હાઈલે આવે છે, એ હાઈલે આવે છે. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખારચિયા જય શ્રી દાસ માતાજીના આશ્રમે. આશ્રમ હનુમાનજી મહારાજ મંદિર, સુંદર મજાનો આશ્રમ. આ સતીશભાઈ જો બેઠા બેઠા મોબાઈલ જોવે છે. મસ્ત આશ્રમ છે મિત્રો.
હાલો મિત્રો, જો રાતનો સમય થઈ ગયો છે અને એ આયલા જાય છે. હા, જો અમારે નરેન્દ્રસિંહ હજી તો બરમાં ઘણા છે. જો કેમ હાલે છે? હા, જો સતીશભાઈને.
જો નરેન્દ્રસિંહનો એકવાર રૂઆબ જોવો તમે.
જો મિત્રો, 8:30 8:45થી જેવું થયું છે. હવે બહુ જાજુ નથી. જો સામે દેખાય એ પીપળીએ ચાર રસ્તા છે. હમણાં અહીંયા પહોંચી નાઇટ હોલ્ટ કરવાનો છે. હજી તો બધા હડપમાં છે બધા, જો આયલા જાય છે. એ મોજે મોજ. હાલો પાછા આગળ મળશું. જય માતાજી મિત્રો, બીજા દિવસની સવાર થઈ ગઈ છે હાલીન અને જો સરવડ પહોંચ્યા છે અને મારે ભાઈની આયલા જાય છે. જો ભાઈ ઊભા છે, જો આવ્યા ચાર રસ્તાથી અહીંયા અને ભાઈ એને 10 કિલોમીટર કાપી નાખ્યું.
ઊભા છીએ.
અમે અહીંયા પહોંચ્યા ત્યાં. જો હવે સરવડથી નીકળ્યા અને હવે બરાર હમણાં આવશે, બરાર કેમ્પે પહોંચશું.
જો એ તો હોત થઈ જાય છે, પણ હોત થઈ જાય સીધા બાપુની.
હા, હજી બહુ અડપમાં છે.
હા,
હા, ગાડી જોવો સોએ સો. હાલો હાલો, તો જય માતાજી, આગળ મળી. હાલો મિત્રો, જો
વરી પાછા હાલતા થઈ ગયા હો. હું સંજયભાઈ બાપુ તણાઈ.
હા, જો હાલતા થઈ ગયા.
એ ધીમે ધીમે જો પવન આવ્યો લાગે થઈ ગયા હાલતા.
હે, તડકો છે, થોડી ગરમી લાગે છે, પણ મોજ આવે છે. જો નિરાતે હાલ્યા જાય છે. હું બાકી સતીશભાઈ?
હા, અરે એકદમ જલસા હે બાપુ, થાકતા જ નથી.
હા, થાકતા નથી હો, મોગલની કૃપા છે.
મોગલની કૃપા છે ભાઈ, મણિધર મોગલની કૃપા હો.
હા, જો માળિયા 5 કિલોમીટર રહ્યું છે હવે મિત્રો.
3-5 મિનિટ પાછળ
જય માતાજી મિત્રો, આપણે માળિયાથી આગળ ચોકડી ઉપર પહોંચી ગયા છે અને સુંદર મજાનો કેમ્પ છે. અહીંયા આપણે રોકાણા છે. આપણે આ છે મોરબી કચ્છ હાઈવે અને અહીંયા પહોંચ્યા છે. સુંદર મજાની કેમ્પ છે, વ્યવસ્થા છે. અને જો આ કેમ્પ છે, અમારા ભાઈની અહીંયા પહોંચી ગયા છે. જો
પહોંચી ગયા ઈ કેમ્પે.
ગયા.
હા હા, મોજમાં ને તો વાંધો નહીં, મોજ હોય તો.
મોજ મોજ.
જો મિત્રો, હજી કેમ્પનું કામકાજ શરૂ છે.
સુંદર મજાની વ્યવસ્થા છે હો. જય માતાજી મિત્રો. તો આવ્યો જો કચ્છ હાઈવે અને અહીંથી હવે આપણે રિટર્ન થાય છે. એનું કારણ છે અમારે એક પ્રસંગ છે, સતીશભાઈને પણ કામ છે, એટલે બાપુ ભેરા બીજા બે ભાઈ આવી ગયા અને અમે અહીંથી થાય છીએ રિટર્ન પાછા પીઠળ. તો ચાલો આ બ્લોગનો અહીંયા જ પૂરો કરીએ. નવા બ્લોગમાં પાછા મળશું. જય મોગલમાં, જય માતાજી, જય મુરલીધર.